શું કરવું બોલો? આ મારી વહુને હું ખોટું બોલીને તો અહીંયા આવ્યો છું, સાસ લેવા કહીને આવ્યો છું, પણ મારી દીકરી ગામમાં જ ક્યાંક સાસ ગોતવી જોઈશે. એ ઘીરે જઈને બાપના માર છે. હા, એટલે ઘીરે નથી જવું. શું અરે દાદા, અહીંયા લાય લાય.
બોલ.
એ દાદા, હું તને એક વાત કહું.
કેને?
એ તારી વહુ તારા હાથમાં છે કે પછી?
તે શું તારા હાથમાં છે?
અરે એમ નથી કેતો લ્યા, એટલે તારું હાલે કે તારી વહુનું?
તો મારું જ હાલે ને ભલા માણા. આ તને દાઢી મૂછ દેખાતી નથી? આ હું તને મરદ જેવો દેખાતો નથી?
એ તો મારે છે.
તે તારે હે એ અલગ છે, એટલે તારે ના હાલતું.
એ નથી હાલતું એટલે જ કહું છું.
મરી જાને ઢાંકણી પાણી લઈને ભલા માણા. આવો આમ જો ખાધેલ પીધેલ જણ કર્યા જઈને મને બે ધોકા ન મૂક્યા હોય લાંબી ની કઈ નાખાય.
એ હું ન મૂકતો, ઈ મને બે ઠોકા મૂકે તારી બા.
અરે તારે મુકાય એટલે પછી તારું હાલે. આમ હા, આમ જો હું રહ્યો ને પૈણી આવ્યો ને ત્યારે મારે હેને તારા જેવી પોઝિશન હતી.
હે હે
પછી આમ જો ભાઈડે ધોકો લીધો અને દરરોજ દેવા વાળી કાંઈ આમ જો ધોકાઈ જ નાખું.
હે
પછી આમ જો કેવું થઈ ગયું અત્યારે ખબર છે?
હમ હા,
અત્યારે હું જઈશ ને ઘરે એટલે આમ જો ખાવાનું તૈયાર છે ખાટલામાંથી,
ખાટલામાંથી
ખાટલામાંથી ખાઈશ, પછી ખાઈને આમ જો પાણી ભરી દીશે ને આમ જો પછી માવો બનાવીને હું તને દેવા આવું.
માવો ખવડાવે.
માવો ખવડાવે
અરે શું તારે કાકા હાલે બાપને, મારે એવું હાલતું હોત ને, મારે એવું સપનું નથી આવતું તારું બાપ.
એવું હાલે હાલે બટા હાલે. આમ જો શું કરવાનું ખબર છે?
હે શું?
અત્યારે જ જા ઘીરે, ધોકો લઈને સોટી જ જા, દેવા જ માંડ.
હે એ બાપને મને બહુ બીક લાગે.
એલા બીક કાઢી નાખ ભલા માણા. અને આમ જો બીક લાગતી હોય ને તો રૂખડા અડ્ડેથી આમ જો એક કોટરી પીને પછી જા.
હે દારૂ?
હા તો એમ નામ જા.
ના ના, દારૂ નહીં, એમ નામ જઈને આવી તાન આજ તને ધોકો લઈને ધોઈ નાખો પછી.
હા જા, સારું હાલ તોય નાખ.
મોહણીયો ગામમાં ગયો છે પણ કેટલી બધી વાર લાગી. મને તો લાગે છે આ ગામમાં છે ને કોકની યાર પડારા કરતો હોય છે એટલે એટલી બધી વાર લાગી. આજ તો આવે ને એટલે હરખી રીતનો વારો કાઢો છે. આય અહીંયા હાલ તો, અહીંયા હાલ.
શું
કીધું ને.
પણ હું કામ
અત્યારે લગીન ગામમાં શું કરતો હતો?
દુકાને ગયો,
દુકાને ગયો તો કે કોકને યાર પડારા કરતો તો?
દુકાને ગયો તો ત્યાં જરાક દાદા હતા.
ખોટીના ખોટું બોલવા બધી ખબર છે. પડારા કરતો હોય છે ભાઈ બનારે. તું છે ને હાવ બગડી ગયો છે. હવે છે ને તને સુધારો હોય ને તો મારે છે ને તાર પાસે કામ કરાવવું પડશે. હાલ આમ લુગડા ધોવાના બાકી છે, લુગડા ધોવા માંડ હાલ.
પણ લુગડા મારે નો ધોવાના હોય, તારા બાપ કોક ગામના વાતું કરશે.
તારે નો લુગડા ધોવાય હે? તારી આબરૂ છે હે?
ના ધોવાય ધોવાય ધોવાય.
આ તો આમ હાલતી નો થાય, હાલતી નો કીધું ને આમ હાલતી નો થા ખડકે. આમ ગાયો ઘા હાલ ને. જો આ પડ્યા લુગડા, આ પડ્યો ધોકો, આ પડ્યો બરાસ, આ પડ્યો હાબુ. મન લુગડા ધોવા.
નથી ધોવા?
ધોવા છે હવે ક્યાં જાઉં ધોવા તો? એ પણ તારો બાપ.
ધોને હરખા ધોજે.
આ શું આ ઘાઘરાય મારે ધોવાના?
હા, બધુંય તારે ધોવું પડશે.
એટલે આ તો હોય એટલે ધોવો છો પણ.
ધોવા માંડ ને. મારી હમરાયડું નાખી, મારી હમરાયડું નાખી.
ના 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 ના, ઓય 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 વાળી ઓય. લા ધોકો.
હાલે હરખા ધોજે, મેલ ન રહેવો પડે.
મેલ નહીં, કાંઈ નો રેવા દો. મને હું આવી બાયડી કોણ
શું બોલે?
કાંઈ નહીં.
હા, જિંદગીમાં કોઈ દી લગ્ન ન કરાય, સુખી થઈને રહેવું હોય ને તો માતાજી નામ પોરો જ ન ચડે. આમ મારે તો કંઈક બૈરું સારું છે.
આજ તો સન બાપના ટાંગા ભાગી દે.
એ એ ઊભો રે, શું કોના ઠાંગા તારે ભાંગવા છે?
એ તારી માં મારી વહુ ના કયો દુની મારી દીકરી ઉપડી હેલી બાપ નામ બસ કેવું કેવું કામ કરાવે.
કા એ
મારે તો શું વાત કરવી, આ તારા બાપ ગો ખા ભરશે.
એ કોઈ નો સાંભળે. શું શું હા
આમ જો રાતે તારી માં હુવા નથી દેતી મને.
હે એ પણ
એક દી રાતે 12 વાગ્યે, હા 12 વાગ્યે ઉઠાડ્યો અને ઠામડા ધોવરાયા.
અરે બાપરે, એ એવું બે માણામાં હાલા રાખે, સમજ્યો?
બોલ મારે શું હાલ્યા રાખે તારું બાપ? તારો બાપ ઓલો ઝાડિયો નો જો, એને તારો બાપ ખાટલામાં તો ખાવા દે.
હા હે હે જાડિયા કહેવાય છે તું આ બધું ન કરતો ને
તો તે ઈ મને હમણાં ભેગો થયો તો કે આમ જો, હા ભાઈ, કે આમ જો ઘીરે જા ને કે ટાંકા ભાઈને કે ધોકો લઈને એટલે કે તારું હાલે.
તારો. અરે બાપરે, આ જાડીએ તને ખોટા પોઈન્ટ સડાયા.
કા
હા ભાઈ, સાડીઓ બાયડીને ગોલો છે, એનું જ કાંઈ નથી હાલતું. તારો બાપ થાંભલા તોતો હોય, લુગડા ધોતો હોય, એની બૈના ખાખરાય ધોતો હોય, અને સમજો ટાંગાય કસરતો હોય છે. કાકા મેં જોયેલું.
તાન ખોટી ને હવે ખોટું સાચી માની
હે નથી માનતો? અને સમજો બાજવાનું રેવા દી કરીએ, તારી માં વહી જઈશ, તારી બહુ સમજો રહીશ વાંઢો, એ કઈ મેરનો નહીં રે.
શું વાત કરે? હે
અને એ જાડીયો રહ્યો ને સડાવવા વાળો છે, ન માનતો હોય તો હાલ દેખાડું.
હે પાછું
હા હાલ હાલ તું સમજો લુગડા બુગડા થતો હોય છે.
શા છે તારા?
મારો દીકરો ઘરે જ છે ને, એકેય માણા નથી. હા ભાઈ, આમ ઓલકર આમ ખસકો લીધું ને, અહીંયા ખડકું છે લુગડા ધોવાનું.
હમ હમ
લુગડા ધોતો હોય છે ભાઈ.
આ રીતે કીધું તું.
હાલ હાલ અહીંયા લુગડા નથી ધોતો ને, હાલ તો અહીંયા ધોતા.
હા
ઘાઘરો ફાટી ગયો ને તો હું તને ફાડી નાખીશ. કપડામાં છે ને એક ડાગોય ન રહેવો જોઈએ, નકર પછી તારો વારો છે. હરખા ધો. હા બસ એવી રીતે તને આવડી ગયું હો લુગડા ધોતા. હા હા, હવે જે ઓલી હાડી ધોવાની બાકી છે હો.
પણ આ ઘાઘરો તો પેલા પૂરો થવા દે.
બસ ધોવાઈ ગયો, નાખી દે આ બકડીએ.
વાહ જાડા વાહ, મારો દીકરો બોલો અહીંયા લુગડા ધોવે અને અહીંયા મોટી મોટી કરતો તે.
કોને કીધું લુગડા ધોવું?
ઉભો મારું તે શું કરે?
નાવા બેઠો તો મારી વહુ વાહો કરવા આવી કાકા.
આય ખોટી ના ખોટું બોલમાં, લુગડા ધોતો તો અને પાછું મારું નામ દેસ.
હે જોયું જોયું, હવે બધું
ઈ તો
આ મળદ માણા શિખામણ દેવા વાળો
જોયું.
એટલે પણ તમે વાત તું ઘડીક બંધ રે, મને હે ને મારા ભાઈબંધને સમજાવવા દે.
ગામમાં. હે
એટલે એમાં એવું હે, કાલ હું સા પીતો હતો ને તે આ બુસ્કોટ રહ્યો ને એમાં થોડોક સા ઢોરાણો ને તે બગડી ગયો, મેં ધોઈ નાખું.
હા હા, પણ તું તો ઘાઘરો તો તારી
હવે જાન ખોટી ના.
પણ ઈ ઘાઘરો પડખે સમજો પીડ્યો તો સા પાય, એટલે મેં કીધું થોડોક ઘાઘરામાં બ્રશ મારી દઉં, સમજો.
રહ્યો.
આય ખોટી ના ખોટું બોલમાં, મેં જ કીધું તું લુગડા ધોવાનું. શું
હા મારો દીકરો મને શું કે મારી વહુને બે ધોકા મારે. મારીને તું તારી વહુને ધોકા મારવાનું કેતો તો.
એટલે શું કેતો તો?
એટલે હા ભાઈ, એમ ડાયરેક્ટ ઠોકા નો ઠોક, એમ ક્યાં કીધું ઠોકા ઠોકવાનું?
હા તો અહીંયા કીધું તું મેં, હા બધું લે મારો દીકરો.
એટલે એમ કીધું તું કે બે આમ જો ધોકા મારે ને તો ખાઈ લેવાય, બાકી બે હામું ન થવાય.
હે ફરી ગયો તું ભાઈ, ફરી ગયો. અહીંયા તું રસ્તામાં વાત કરતો તી નહીં ભાઈ.
કા હસું ખોટું તો એમ વાત છે.
હાચું મારો દીકરો જોતો
એ તો આમ જો ઠામડાય ધોતો હોય, પાણી ભરતો હોય. મેં તને
એટલે કપાઈને ધોવું પડે ને બધું કરવું પડે. મારી વહુ માંદી છે બિચારીને, જો કાલ ભેંસે પાટું ઠોક્યું ને તે હાથમાં લગાડ્યું.
તો
આય ખોટી ના ખોટું બોલમાં, મને કઈ હાથમાં ન લાગ્યું. આમ જો
એટલે મૂજી મરીને તું ઘડીક ને
મારો દીકરો મને સલાહ દેતો જ પાછો.
હવે આવી સલાહ કોઈને ગામમાં ન દેતો. તારું કરી પેલા, તું શું કરે?
હા
માર ઘીરે ઉપડો તો.
કાંઈ લે કાં જ આવી લે, હાસુ કેતા ખોટું લાગે.
એ લુગડા ધોવું હું, ઠામડા ધોવું હું, ખાવાનું બનાવું જા. મારી બઈ ઈ કે એમ હું કરું, તમારે કાંઈ નીકળો અહીંથી
એ જાવી સી તો સલાહ ન દેવાય આવી કોઈને ખોટી.
વિયો જા ને.
ઈ બધુંય જવા દે. ગામમાં શું મોટી મોટી કરતો તો કે ઘરમાં મારું હાલે?
મેં ક્યાં મોટી મોટી કરી?
હે, ઘરમાં કોનું હાલે છે?
ના, મેં એવું કીધું જ ના. તારું ચાલે, હું ક્યાં કઈ
હા તો હવે છે ને ગામમાં કોઈ દી મોટી મોટી ન કરતો.
ઓય એટલે નહીં કરું.
લુગડા ધોવા માંડ આય.
હું કાંઈ આવું ઘાઘરું ધોવાઈ ગયું.